નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ચિંકારા અભયારણ્યમાં આઇનોક્સનું દબાણ ડીસીએફ હટાવશે? લખપત તાલુકાના આશાલડી ગામની સીમમાં દયાપર નજીક આઇનોક્સ કંપની દ્વારા અભયારણ્યની જમીનમાં દબાણ કર્યું છે. સ્થાનિક ખેડૂતે પોતાના જમીનનું લખાણ કરી પોતાની જમીનમાં વાવેતર અને ચિંકારા અભયારણ્યમાં દબાણ કરી આઇનોક્સ કંપની સાથે મળી પવનચક્કીના પાંખડા અને સાધનો માટેનો સ્ટોર બનાવી નાખ્યો છે અને તેનું એકથી બે લાખ ભાડું ખેડૂતને અને ત્રણથી ચાર લાખ કંપનીના અધિકારીઓ ચાઉ કરી જાય છે. તેમાંથી ફોરેસ્ટ અને પોલીસને પણ હપ્તા અપાતા હોવાનું અંગત સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું. આ બાબતે જાગૃત નાગરિક અને સમાજસેવક શ્રી ઈશ્વરભાઈ દાદલાણીએ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી છે. શું ડીસીએફ ઝાલા સાહેબ આ દબાણ હટાવશે? આવો સાંભળીએ દાદલાણી સાહેબના શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, મારું નામ ઈશ્વર દાદલાની છે. એક સમાજસેવક અને જાગૃત નાગરિક છું. સરકારમાં ચાલતા ભ્રષ્ટાચાર જુદા જુદા સ્ટેજ ઉપર ઉજાગર કરવાનો મારી ફરજ છે અને હું સીએમ સાહેબ સુધી એમની રજૂઆતો કરું છું. એ પૈકીમાં થોડા સમય પહેલા મેં ચિંકારા અભયારણ્ય લખપત તાલુકાનો એક પ્રાઇવેટ કંપની પવનચક્કીની આઇનોક્સ દ્વારા અંદાજિત પાંત્રીસ એકર જમીનનો ઠામ છે, એ એમાં એમને પોતાના સામાનનો યાર્ડ બનાવ્યું છે. કોઈ પણ પરવાનગી લીધી નથી, કોઈ ભાડો ભરતો નથી અને એમાં સ્થાનિક આરએફઓ હસમુખ ચૌધરીની સીધી સંડોવણી છે. એટલે એ લોકો મેં જેમ અગાઉ રજૂઆત કરી હતી કે ભાઈ, બે ખાનગી ઠામ છે બાજુમાં મોમેડિનના, એને એગ્રીમેન્ટ કર્યું છે કંપની એમના સાથે, પણ એ ઠામ છે ઘણા અંદર અને જે ચિંકારાની જમીન છે એ રોડ ટચ છે. તો આઇનોક્સ કંપનીએ પોતાનો આખો મટીરિયલ જે છે પવનચક્કીનો એ એનામાં ડમ્પ કર્યું છે. એનો ભાડો ગણતરી કરવા જઈએ તો અત્યાર સુધી લગભગ એક કરોડ રૂપિયા ભાડો થઈ જાય છે. પણ વસ્તુ ભાડાની પણ નથી, વસ્તુ એ છે કે ચિંકારા અભયારણ્યમાં ચકલી પણ ધારે તો પગ ન મૂકી શકે વિધાઉટ the permission of જંગલ ખાતા. પણ જંગલ ખાતામાં એવું જંગલ ખાતું થઈ ગયો છે કે એ સ્થાનિક જે આરએફઓ છે એમને મહિને લાખ રૂપિયા હપ્તો મળે છે. મારી ફરિયાદ બાદ ડીએફઓ ઝાલાએ એમને તપાસ આપી તો એમને ગોળ ગોળ અહેવાલ આપી દીધું કે આપણો નથી, આ તો સરકારી જમીન છે, ચિંકારાની નથી આવતી. હકીકતમાં એ ચિંકારાની જ જમીન છે. મેં ઝાલા સાહેબને ગૂગલ ઇમેજ કેએમઝેડ ઉપર બનેલો પ્લાન, જેમાં સર્વે નંબર પણ દેખાય છે, એ મેં એમને રજૂ કરેલો છે કે ભાઈ, આ પાંત્રીસ એકર જમીન તમારો તમારા સર્વે નંબરની છે.
તો તમને તમારો આરએફઓ બેવકૂફ બનાવે છે. તો આવા ગંભીર મુદ્દામાં પણ ઝાલા સાહેબે અત્યાર સુધી કોઈ પગલાં લીધા નથી. એટલે વસ્તુ જંગલ ખાતાની આખી શંકાસ્પદ થઈ ગઈ છે. ભાઈ, ચિંકારા અભયારણ્યનો આવી રીતે દુરુપયોગ થતું હોય અને એક ઉપલો અધિકારી પણ એમાં કોઈ પગલાં ન લે સ્થળ ઉપર જઈને, અથવા ડીએલઆરને જાણ ન કરે કે ભાઈ તમે માપણી કરીને અમને માર્કિંગ કરી આપો. વ્યવહારે તો સરકારના ઠરાવો પ્રમાણે દરેક જે ફિલ્ડવાળો હોય, જેમ આરએફઓ છે, તો એ સરકારી મિલકત એટલે એમની ચિંકારા અભયારણ્યનો ચોકીદાર છે. એ ચોકીદારની જવાબદારી છે બધી રખેવાળી કરવાની. એને બધી જ ખબર છે કે મારી જમીન છે, પણ લાખ રૂપિયા હપ્તો મળતો હોય એટલે એ ફરીને સાહેબને ગેરમાર્ગે દોરે છે, ભાઈ આ જમીન અમારી ચિંકારાની નથી. તેથી વિશેષ હમણાં ચાર પાંચ દિવસ પહેલા એક ગાડીનું એક્સિડન્ટ થયું છે. એમના બ્લેડ લઈને આવતા હતા પવનચક્કીના અને એ જમીનમાં એન્ટર થતા રોડ ઉપર જ એક એક્સિડન્ટ થયું છે બહુ મોટો. એ આઇનોક્સ કંપનીનો જ છે મટીરિયલ. તો એ પ્રૂફ કરે છે કે હજી સુધી ફરિયાદો થયા બાદ પણ ઝાલાએ આ ચિંકારાની જમીન ઉપર મટીરિયલ પડ્યો છે એ જપ્ત નથી કર્યો. ખરેખર નિયમ એવું છે કે તમારે જે મટીરિયલ પડ્યો એને સીલ કરવું પડે. એ મટીરિયલ કબજે લઈ સાધન સામગ્રીઓ, મશીનરીઓ બધી સીલ કરી અને બધાને ત્યાંથી હાંકી કાઢવાનું હોય. કોઈ કોન્ટ્રાક્ટર રોડનું કામ કરતું હોય તો ફટાક દઈને જેસીબીને લઈ લેશે, તોડ નહીં થાય બે લાખ રૂપિયામાં, એટલે મશીન જપ્ત કરી નાખશે. તો આમાં કેમ નથી કરતા? મારે એ આપના ચેનલ મારફતે ઝાલાને પૂછવું છે કે ચિંકારાની જમીન ઉપર આવું દબાણ અને તમે કેમ પગલાં લેતા નથી? તો ઝાલા સાહેબ, તમે જરા પ્રજાને સ્પષ્ટતા કરી આપજો ચેનલ મારફતે કે આવું શા માટે બને છે. મેં તમને એવિડન્સ રજૂ કર્યા છે, ગૂગલ ઇમેજ આપી છે કે ભાઈ આ વસ્તુ ચિંકારા જમીન, ચિંકારા અભયારણ્યની જ જમીન છે. તો હું સરકારને પણ જાણ કરીશ, સીએમ સાહેબને પણ કે ડગલે ન પગલે તમારી સરકારમાં આટલું બધું ભ્રષ્ટાચાર, આટલા બધા અધિકારીઓ બેખોફ થઈને ફરતા હોય, એ કેમ ચલાવી લ્યો છો મને સમજાતું નથી. વારંવાર ભાજપ સરકારને કલંકિત થવું પડે આવા બે ટકાના ચોકીદારો અધિકારીઓના કારણે. તો કેમ સીએમ સાહેબ આપ ચલાવો છો? આપ જરા કડક પગલાં લઈ અને ચિંકારા અભયારણ્યની જમીન ખાલી કરાવશો. તેથી વધુ એના ભ્રષ્ટાચારના બીજા મુદ્દા આવ્યા છે જે હું નેક્સ્ટ એપિસોડમાં ઉજાગર કરવાનો છું. એમાં ચાડવા રખાલ છે. એમાં મોદી સાહેબે કે ભાઈ મેં આટલા કરોડ રૂપિયા આપ્યા છે, દસ કરોડ, ફલાણો પક્ષી આવશે, ફલાણો જીવ આવશે. એક ચિત્તાનો બન્નીમાં કંઈક ચાલુ કર્યું છે, એક ત્રીજો કોઈ પ્રોજેક્ટ છે. તો એ પ્રોજેક્ટ ભલે હાઇલાઇટ કરતી હોય સરકાર, પણ એનો ફિલ્ડમાં અમલ થતું નથી. જંગલ ખાતાવાળાને રૂપિયા આપો એટલે ખોટા બિલો, ખોટા વાઉચરો, ખોટી ડોક્યુમેન્ટ ઊભા કરી અને પૈસા ખાઈ જાય છે. એ બધી વિગતો હું નેક્સ્ટ એપિસોડમાં હું બધું જાહેર કરવાનો છું. સરકારશ્રીમાં મેં રજૂઆત કરવાનું ચાલુ કર્યું છે કે સાહેબ આ બધું તમારે જંગલ ખાતામાં આવું જંગલ રાજ છે તો એને તાત્કાલિક આપ સુધારો.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.